એક એક નાની નાની બાબતોને તમારા ધ્યાન પર મૂકી છે. સમય પણ થયો છે, બધા દૂર દૂરથી અહીંયા પધારેલા છે એટલે વધારે વાત નહીં કરું. આભાર વિધિથી માંડીને તમામ બાબતો થઈ છે, ત્યારે ખાસ મહત્વની બાબતો જે તમે અમને આગેવાની સોંપી અને અમે બધા અંદર ગયા અને અંદર જે વાતો થઈ એ પણ એમણે સારી રીતે તમને કીધી છે. દસ તારીખે ડીસીએફ એટલે કે ડીએફઓ સુરતના અને એમની ટીમ ત્યાં સ્થળ પર આવવાની છે. તમે જેટલા લોકોએ દાવા કર્યા છે અને તમારા દાવા પેન્ડિંગ છે એ તમામ કાગળ સાથે તમે પતિ પત્ની ત્યાં તમારી જગ્યા છે ત્યાં રહેજો, એટલે એમનો પૂરો સ્ટાફ આવશે. અને આપણા તરફથી આગેવાન તરીકે એમણે મને કીધું છે, પણ કદાચ બીજા પણ આગેવાનો સમય આપી શકે, હાજર રહેશે તો એમને પણ ત્યાં welcome કરીએ છીએ. અને ફરી એકવાર આજની આ લડતનું પહેલું પગથિયું હતું, એક સ્ટેપ હતો, એ પગથિયું આપણે ચડ્યા છે. હજુ પણ ઘણા પગથિયા આવશે તો પણ તમારો બધાનો સાથ અને સહકાર જોઈશે. આમાં અશોક દાદાથી લઈને પૂર્વ ધારાસભ્ય માંડવીના આનંદભાઈ ચૌધરીથી લઈને તમામ સામાજિક આગેવાનો જેમને સમાજ સાથેની લાગણી છે, સમાજના જ્યાં પણ અન્યાય થાય ત્યાં દોડીને આવે છે, એવા તમામ યુવા સાથીઓ, વડીલો, આગેવાનો, સાથે સાથે જે પ્રશાસન હતું, જે મીડિયાવાળા હતા, એમનો પણ આ પ્રસંગે આપણી બધા વતી સૌનો આભાર માનીએ છીએ. અને આજનો કાર્યક્રમ અહીંયા બધા વતી પૂર્ણ જાહેર કરીએ છીએ. અને ખાસ પ્રતિભાતાઈ આટલા વર્ષોથી લડે છે, આટલા વર્ષોથી લડે છે, આ બાબતને લઈને અમે ઘણા ચર્ચામાં એક દિવસે બેઠા, આમાં શું કરી શકાય, શું કરી શકાય, પણ ખરેખર એટલો મજબૂત અને સટીક એમને અનુભવ છે કે અમારા જેવા યુવાનો એમના પરથી ઘણું શીખીએ છીએ. તો ખરેખર અશોક દાદા હોય, પ્રતિભાતાઈ હોય, આવનારા ભવિષ્યમાં જ્યાં પણ આવી લડાઈની જરૂર પડે, બસ તમારી હાજરી, તમારા આશીર્વાદ, તમારે માર્ગદર્શન આપતા રહેજો, માર્ગદર્શન આપતા રહેજો. આપણા સમાજના પહેલા કલેક્ટર એવા જગતસિંહ વસાવા પણ જ્યાં પણ હોય, એ ભલે ને અમદાવાદ હોય, રાતે આવી જાય, લડતમાં હર હંમેશ હોય, એવા તમામ સાથીઓ જેટલા પણ દેખાય છે બધા જ લોકોનો આ પ્રસંગે આભાર માનું છું. બધાને નમ્ર અપીલ કરું છું, પોતપોતાના વાહનોમાં બેસીને.